ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે પણ આપણે ત્રીજો દિવસ છે તુવેર વાઢવાનો. તો જો આપણે તુવેર વાઢવા પણ આવી ગયા બધા. મજૂર પણ પાછળથી આવે છે. આપણે સવારમાં ગયા હતા મજૂર પાસે, તો અત્યારમાં જો મજૂર પણ આવે છે. અને અત્યારે તો પપ્પા અને મામા અમારા આવ્યા છે આજે. તો વળી કે ચાલ હું પણ મદદ કરાવવા આવું, તે પણ વર્ગી ગયા છે તુવેર વાઢવા માટે. જો આગળથી તે બધા આગળથી તુવેર વાઢે છે અને આપણે હજી તો મજૂરને પાછળ હતા તો એને લઈને આવ્યા હતા, તો એનું કામ પણ થઈ ગયું છે. તો જો એ પણ આવે છે મજૂર. ચાલો આપણે પણ આપણું દાંતેડું લઈને પણ વર્ગી જઈએ. તુવેર મિની છે કમ્પ્લીટ વધારવા માટે જો, એટલે તો આયર બધી પુગાડી દીધી અને આપણો વારો છે અહીંયા દાંતેડું લઈને આયર વાઢવાનો. બધા વ્યવસ્થિત રીતથી મહિના છે વાઢવા. આ બધા આવી ગયા છે વાઢવા. આપણે તો તુવેરમાં ચાલુ કરી દીધું. કેમ ભગત? ભગત જો આજ તો આવી ગયા છે અમારે વાઢવા. કેમ ભગત?
આ આરતી બદલામાં.
હા, અમારે જો.
હા. કોણ ક્યાંક ખોવાઈ નથી ગઈ ને? હા.
જો મોબાઈલ લઈને બેઠો કિશનભાઈ, જો કયું મોકલવો જ છે જીએન્સ મોબાઈલ લઈને જ બેઠો રહીશ જો. હા,
હમણાં આવવાનો જ છે, રસ્તામાં જ છે, આવે જ છે.
જો આવે છે જો. હું જોવે ખબર પાછો તો ગેમ જોવે છે જો. ઈ કિશનભાઈ વિડીયો કોલ આવ્યો છે અને પાછો ગેમ જ જોવે છે. આમ કઈ કયો તો જોઈ લે, જોઈ લે, જો મને મારે મને મારે છે હોત જો. જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા મજામાં ને? એક નવા લોકમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવા રાખે એવી શુભેચ્છા આપીએ છીએ. તો સવાર સવારના અત્યારે તો સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે તો બોર લઈને બેસી ગયા અત્યારે અત્યારમાં તો. તો ચાલો બોર ખાઈએ છીએ. અને જવાનું હતું અત્યારમાં, ફઈ અમને જવા નહોતી દીધા, રોકાઈ ગયા. જાહું ત્રણ વાગે, ત્રણની બસ આવે તો એમ. અને પવન પણ એટલો બધો છે, જો તમને સંભળાતો જશે પવન, બહુ પવન છે. અને બોર ખાઈ લઈએ અને રસોઈની તૈયારી અમારે હાલવા માંડી છે. કેમ દીજા?
જય શ્રી કૃષ્ણ. મજા આવે તને અહીંયા? અહીંયા જોઈએ કિશનભાઈ, આ જો ફોન જોવે છે. ના, અહીંયા જો
એટલે છાનું બેહે કે
બે નાસ્તા દઈ દો. એમાં ઢીંગી બાઈ રમે છે, સરસ મજાનું. અને જીજાબેન રમાડે છે.
હાલે ધીરે નહીં ખાવું હોય તો આ કાંઈ
હું તો લોટ બાંધો હોય છે હજી.
આવું છું પછી આ ભાભી હે ને ઓલા પડી દીધી કોક તમે શાક સુધાર લેજો તમે ખાવ એમ.
શાક તો સુધાર્યું.
એટલે આમાં માખી પડી. એ આમાં માખી ઉધારે
હવે માખી ઉડાડ ઊભી ઊભી. હાલો.
ના પડી હતી, મને એમ કે પડી છે, વહી ગઈ. હાલો ફૂલ છે, ગેસ છે, લીલો છે.
હા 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 હા, પવન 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 તો જો તમે કોઈની ડમરી સડે છે. વાવાઝોડું. ઊભી ચૂંદડી દો. હાલો તને, હાલો ચાલો શોપિંગ કરવા જઈએ.
હવે
એમાં ડોલી બેન ને લેવાની છે કુર્તી.
હવે તો વાવાઝોડું છે. હવે હવે મને નહીં ઉડે.
એ નહીં ઉડે તો હું હાથ ચાલીસ ઊભી રહે. હે કોટન ના ચડા ટી શર્ટ હોય.
વાવાઝોડું છે. તમે
ચાલો જોઈ આવીએ. જય જય જીયાસ, કૂતરો આવશે. જીયાસ, એ જીયાસ, જય શ્રી કૃષ્ણ.
મમ્મી, આ કૂતરાની એક સાઈડ તો જો કેવી છે હાવ.
બે આંગણવાડી
ઈ બોલતો જાય ને જાતો જાય. અહીંયા મસ્ત મજાની અમારે આંગણવાડી છે, અમારે દીવરાણાની. અમારે અહીંયા આવ્યા છે તો આપણું થઈ ગયું.
હે
હું કહું અમારે આંગણવાડી, હું કહું આપણે અહીંયા આવ્યા તો આપણે થઈ ગયું એમ. પણ મેં આ હલો કેવો જ્યાં સર અવાજ કેચઅપ નથી થતો આમાં.
એ દીદી બે આંગણવાડી છે. ઓલી સાઈડ પ્લોટ વાળાની છે, આ ગામ
હમ તું સીધ જાશો, તું સીધ જાશો.
વાડિયા નથી, અહીંયા છે.
શોપિંગમાં બધા આવી ગયા.
લે, હું તો ફોન કરું ક્યાંથી જાય?
હા, ઈ પિચકારી નથી લેવી અહીંથી મારે.
આ બંદૂક છે, આ બધી બંદૂક
આ બે જોઈ લે, પિચકારી દેખી જોઈ લે.
એની વાડીને એને ખબર હોય, આપણને હોય.
પિચકારી આવી ગઈ.
બે બેન ભાઈ પીર્યું પીર્યું લઈ લ્યો.
કે કેવું
અરે મારા જોતી આ
બ્લેક કલર તો જુઓ કેવું
આપણી નથી.
ઈ લેવાની નથી હજી વાર છે માથે આપણે આ તો ઓલા જ છે ને.
ચાલો કપડા લેવા મહિના બધે. હાલો બંદૂક કોને મારવાની? લે, મને જ મારવાની. હે દીકુ, બસમાં મારે ભેગો નહીં લઈ જાવ કઈ તને કહો. હજી જેવો ટાઈમ થઈ ગયો છે, રેડી થઈને બેસી ગઈ છે. બે બાંધણી દસ બે રાત છો. કેવો આમાં કેવો કેવો કલર છે?
અને અહીંયા જો ગ્રીન થેલા અમારા રેડી થઈ ગયા છે. ભાઈ બેન મમ્મી બાયણે હમણાં અઢી થાય એટલે નીકળીએ. ડોલી બેન થઈ ગયા રેડી. હાલો પપ બપ વારે ના જો અમે રેડી થઈ ગયા. ઓલા બે તો કેવું બીલું તોડ્યું છે ને તો બાયણે બેસી હાલો જાય. કરો છો બે એમ બટા? શું નીકળ્યું એમાંથી? બીલું હતું બટા એ. ચાલો અમારો હીરો તૈયાર થઈ ગયો.
તમને પેલા નો કહેવાય, અમને પેલા નો કહેવાય, તો અમને પેલા નો કહેવાય, તમે નાખી દો.
જો હીરો તૈયાર થઈ ગયો ભાઈ. કા હા કા ઈ બટા નાખી દે, એ બીનું શરબત થાય એવો જ છે. અને આમ થાય છે ઘઉંનો તોલ. જો થેલા થઈ ગયા છે રેડી, મૂકવા આવા રેડી. પણ આ ભાઈને મન થતું નથી ઘરે જવાનું. એ એમ ન કહેવાય. લ્યા લ્યો લ્યો કરીએ ટાટા. કૂતરાને ટાટા કરે બોલો.
એ હાલો કઈ ગયા ચાલો.
ગમે મીઠી ભાઈ ગમે એમ ને.
આ બાજુ મને આમાં બીજા આ બાજુ
મારા છોકરી નથી કયો એમ. મારા છોકરીને કોઈ નથી. હું કાલે કાલે કહું છું હવે પેપ્સી વાળા મોઢે
આ બાજુ પેપ્સી મોઢે ધોવાય મને પરિચય. પેલી છ તો લીધી હતી, મેં કીધું એકને ઘટશે કે હું દોડીને જવા.
તું કઈટી?
મમ્મી,
ના રે ના,
હા ના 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 અહીંયાથી જ કરે.
એ હું બસમાં ખાઉં.
અહીં ખાઈ લ્યો બસમાં કઈ નહીં.
હાલે જો પાર્ટી કરવા માંડ્યા. મેં કોઈ આવી છોકરી તો જો પાર્ટી કરી અમે. પેપ્સી બતાવો હાલો બધે જો.
પીલો પેપ્સી પીલો.
જીયા હેલો ગાઈસ કે એ ઉડાડમાં ઈ કા શું છે
યો,
એમ પેટ્રોલ વધતું લાગે.
આ ટીવી અમારું નવું
તમારે ટીવી તમે ક્યારે લીધું?
ઈ બાઈક છે એટલે પેટ્રોલ નો
હા જો
ચોંતારી
દીવડાણામાં બેઠા બેઠા ઊંટ ગાડી જોઈએ છીએ. કા બસ આવે એટલી વાર.
ચોંતારી બતાવો કે ભેગા હમણાં ભટકાવાના હે.
ઊંટ ગાડી એકા ગાડી જોયું ક્યાં
એ ફૂલ ભટકાવા ધીમે ધીમે.
ક્યાં સર બેહું છે એમાં બેહાડીએ.
હા,
હાલો એ ભાઈ કેવું ઊભી રાખે
કઈ ભૂલી ગયા.
ભાગલા બેઠા હે.
કે બે
ભાઈ ભટકાઈ જાય, તું આગળ ધ્યાન રાખ. મારી
આમાં વચ્ચે બસમાં.
હા હા
હવે શું કરશું મમ્મી? ચલો ગયા.
આમ જોજો હો બસ. હા આજ તો નથી પહોંચાય એમ. હા છે, નહીતર તો હું આવી જ જાત.
સલામત સવારી બે ગયા દીજા જીયા પડીકા ખાવાનું કામ ચાલુ. કેમ દીકુ? હા બા
ક્યાં? હા,
પિચકારી બધું વેચાય છે.
મારા બસ સ્ટેન્ડમાં ઊભા રહી ગયા છે. જ્યાં ભાઈ તો હુઈ ગયા, મૂંગા વાળી ગઈ, મારો મૂંગા તો વિખાઈ ગયા. બીજા બેન જો ફોટો પાડ્યો મેં. ભાઈ ભાઈની ઘરેથી હવે આવી ગયા છે, સાડા પાંચ છે તો પૂગી ગયા હતા. મમ્મી અહીંયા જો વરિયાળીનું કામ કરે છે. બીજાની ફ્રેન્ડ પણ રમવા આવી ગઈ છે. આ ઝુકાઈ ગયા ને તેથી લઈણા તઈ. જય શ્રી કૃષ્ણ. ચોખ્ખી થઈ ગઈ સરસ મજાની વરિયાળી.
થઈ ગઈ છે હવે. બે દી ફૂકાઈ દેવું ને લસો થઈ જાય.
હવે છાંયે મૂકી દેવી એટલે અસલ થાય.
હવે સાંયે સાંયે જ પડી હતી.
જીવી પોલી થઈ છે. કો વરિયાળી હાલો કમ્પ્લીટ થઈ ગઈ હવે.
એક વખત.
પવન પણ બહુ હતો. દ્વિજાન ફ્રેન્ડ જો રમવા આવી ગઈ. શું કહેશે બેટા? વાહ, વ્હાઈટ કો ચાલ રમવા માંડે, એમ ન કરાય બટા. લે
દેખાય છે.
એમથી દાંત કાઢે.